કરાલી પ્રોહિબિશન કેસમાં નાસતો ફરતો આરોપી LCBના હાથે ઝડપાયો. કરાલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં નાસતો ફરતો આરોપી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા તમામ પોલીસ મથકો અને શાખા ઇન્ચાર્જોને નાસતા ફરતા આરોપીઓને પકડવા માનવ સૂત્રો તથા ટેકનિકલ સાધનોનો અસરકારક ઉપયોગ કરવા સૂચના આપવામાં આવી હતી. સૂચનાના અનુસંધાને LCB છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટર MF ડામોરના માર્ગદર્શન હેઠળ LCB staff દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે છોટાઉદેપુર બસ સ્ટેશન પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાતમી મુજબ વર્ણન મેળ ખાતો શખ્સ મળી આવતા તેને કોર્ડન કરી પૂછપરછ કરતા તેણે પોતાનું નામ અશોકભાઈ ચંદુભાઈ માળી, રહેવાસી દોડકા ગોડિયારો વગો, તાલુકો જિલ્લો વડોદરા હોવાનું સ્વીકાર્યું હતું. તપાસમાં સામે આવ્યું છે કે કરાલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કેસમાં નામ ખુલતાની થી નાસતો ફરતો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનો કર્યાની કબૂલાત કરતા તેના શરીર સ્થિતિનું પંચનામું કરીને BNSS 2023 કલમ 35(1)જ મુજબ તેની અટકાયત કરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે પ્રોહિબિશન કલમ 65 AE, 98(2) અને પકડાયેલ આરોપી અશોકભાઈ ચંદુભાઈ માળી નો સમાવેશ થાય છે. LCBની સતર્ક કામગીરીથી પ્રોહિબિશન કેસમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતા જિલ્લામાં પોલીસની કામગીરીને વખાણ મળી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.